ભક્તિ કરવી એટલે કોઈ નાની વસ્તુ નથી. ભક્તિનો શણગાર સજવો નાની વસ્તુ નથી. અને શણગાર સજવાનો, પેલો શણગાર સજાય પછી અંદર રંગ લાગે, અંદર રંગ લાગે. તમે ભગત નહીં હોય કોઈ ટીલો હારો ને તો એ રસ્તે એમ કે ભગત કેમ છો, ખાલી એક ટીલો કોઈક દાડે હાર દે તોય ભગત આપણને કહે તો કાયમ હારીએ તો કેટલી મસ્ત મજા. આ મહિમા છે. તમને કહું, જેણે જેણે ભજન કર્યું આ ધરતી પર અમર બની જાય યાર. હું વાતો કરું હે. અને તે તુકારામ નામ સંત થયો. ચાલતો હોય તો એ રાધેશ્યામ, કુવા પડે જ્યાં સુધી નીંદર નહીં આવે ત્યાં સુધી રાધેશ્યામ ચાલુ રાખ્યું. આણે ભગવાન કે આને કેટલીક બધી લગણી છે, એક દાડ તપાસ કરવા દે એમ. તો આ ભાઈ સંત તુકારામ બેઠા બેઠા રોટલી બનાવે, રોટલી રાધેશ્યામ બોલતા બોલતા રોટલી રાંધે અને એક બાજુ શેકેલી રોટલી મૂકે, ઘી લગાડવાનું બાકી, રોટલી રાંધે, બરાબર પાછી ભૂખ લાગીને રોટલી બનાવે. અને ભગવાન કૃષ્ણ નક્કી કર્યું, આખી જિંદગી રાધેશ્યામ રાધેશ્યામ કરે, મને આયો ઓળખે છે કે નહીં મને તપાસ કરવા દે. ભગવાન કૃષ્ણ કૂતરો બનીને આવ્યો, કૂતરો બનીને આવ્યો અને પેલો રાધેશ્યામ કરી કરી રોટલી બનાવે, આપા થપ્પી મૂકેલી કમ્પ્લીટ, એ થપ્પી મોઢામાં ઘાલ લઈ નીકળ્યો કૂતરો. આખી થપ્પી ઉઠાઈ લીધી, પેલાને બરાબર ભૂખ લાગેલી, આખી થપ્પી ઉઠાઈ લીધી, ખબર નહીં પડે એ રીતે ઉઠાઈ લઈને પછી બાયણે કૂતરો અહટાયો, ખાલી ઢળોસ દેવડાઈ. એટલે પેલો જોયું, ઓ તારી કૂતરો, કૂતરો રોટલી લઈને નાઠો એટલું જ જોયું. એટલે પેલી રોટલી ફેરવી દેતો ને બારો કાઢતો ને હળી કાઢ્યો પાછળ. કૂતરો જાય આગળ, પેલો પાછળ હળી કાઢ્યો. જેમ જેમ પેલો દોડે તેમ તેમ પેલો આગળ આગળ જાય. કૂતરો બનેલો ભગવાન. પણ એક જ વાત બોલ્યો, પ્રભુ ઉભા રહો. કૃષ્ણ ભગવાન કે આયો કૂતરા હું મને ઓળખી ગયો લાગે. ઓકે, પ્રભુ ઉભા રહો, પ્રભુ તમે ઉભા રહો, આટલું કીધું. અને કૂતરો જ્યારે ઉભો રહ્યો ને ત્યારે કીધું, પ્રભુ તમને ભૂખ લાગી એ મને ખબર છે, પણ મેં તમારી પાછળ કેમ આવ્યો? તે કે ઘી લગાડવાનું બાકી છે, તમે ઉતાવળ કરી. સદગુરુ મહારાજને ઘી લગાડવાનું બાકી છે એટલે ઉતાવળ કરી, એટલે મેં તમારી પાછળ આવ્યો, બાકી મેં આવું એવો છું ને મેં તને ઓળખું છું એમ. તઈ ભગવાનને તઈ કૂતરામાંથી ભગવાન બનીને ઊભો રહેવું પડ્યું. સદગુરુ મહારાજની આ ભક્તિ ઓળખાઈ જવું જોઈએ, નહીં ઓળખાય ત્યાં સુધી ભૂલ છે. અને તમે બધા છે ને ઓળખેલા બેઠા છો, હે?
ઓળખાઈ જાય તો બધી માથાકૂટો મટી જાય. સદગુરુ મહારાજની આ મારો ગુરુ, પેલો પેલાનો ગુરુ, એ બધું કશું છે જ નહીં. ગુરુ કોઈક નોખી વસ્તુ છે, તમે પારખ કરજો યાર. એટલે સંતો કે મારા અંતરના ઓળખેલા રામ રાનાજી ઘેરે નહીં રે આવો, બીજાના મીંડ નહીં રે બાબા. અંદરથી મેં ઓળખ્યો છે મારા રામને, હવે તારે ઘેર મેં આવું એવી નથી. આ મીરા હું કહીએ ભક્તિમાં, હું કહીએ સંતોની વાતો.